જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણે આ નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને આપણે ભાઈ આ પર નળીઓ હતી તો એલી સાઈડ અત્યારમાં પાછળ હતા ને એવું કરતા હતા. તો હવે આપણે અત્યારે એવું લાગે છે કે પાછો આજે વરસાદ આવવાનો હોય તો આવે, એમ કરતાં આમાં શું કહે બધી બંધાણો ને એવું બધું શું, એટલે આપણે એવી આશા છે કે કદાચ આજે આવી જાય તો. ને આજે આપણે ફૂલ આગાહી છે કે કદાચ આજ વરસાદ આવે તો ઠીક છે, નકર પછી તો પાછી 4-5 દિવસ તો વાત નહીં જોવાની એવું છે. તો હવે આપણે આગળ તમને શું કહે બતાવશું, વરસાદ આવશે તો એ પણ બતાવશું અને આપણે જે કરશું એ બતાવશું. આજે તો પછી આપણે નળિયું ફેરવી જ નાખ્યું, કેમ કે આખો નળ ભરાઈ ગયું હતું, તો પછી મોટર બંધ રહી એના કરતાં આપણે ફેરવી નાખવું સારું. એટલે આજે આપણે ફેરવ્યું નળિયું. અને હવે આપણે શું કહે જોઈએ આજ વરસાદ આવે કે નથી આવતો. અને આપણે અહીં પર્વતમાં આવ્યા, એ પણ લાકડા સીજે છે. તો હવે આપણે આગળ આગળ જોવાનું છે વરસાદ થાય કે નહીં થાય. તો તમે વિડીયોમાં રહેજો, તમને આગળ આગળ બતાવતા રહીશું અમે. તો આપણે અત્યારે ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે, તમે આ જોઈ શકો છો. અત્યારે હજી ધીરો ધીરો ચાલુ થયો. હવે આવી રીતના વરસાદ રહી જાય આપણે આજે અડધી કલાક તો આપણે આજે વાંધો ન આવે, વાવણી લાયક વરસાદ થઈ જાય. તો હવે આપણે તમને ભાઈ બતાવશું જેમ જેમ શું થાય શું નહીં, વાવણી લાયક થાય કે નહીં એ બધી. ને તમે આ વિડીયો મૂકીને ભાઈ ન જતા, તમે વિડીયોમાં રહેજો એટલે આપણે તમને બતાવતા રહીશું કે શું પોઝિશન છે. ચાલો તો પછી આપણે આગળ જોઈએ થોડીક વાર પછી. તો તમે મિત્રો જોઈ શકો વરસાદ અત્યારે ફૂલ વધી ગયો છે અને આપણે શું કે સારામાં સારો વરસાદ છે અત્યારે. ને અમે અત્યારે અહીં બધા બેઠા છે, કેમ કે વરસાદ છે એટલે મજા આવે બેસવાની પણ. તો તમે આ જોઈ શકો છો. અને વરસાદ એ અત્યારે જામ્યો ફૂલ. અને હવે આપણું નક્કી જ થઈ ગયું છે કે વાવણી થઈ જવાની છે આજે, કેમ કે વરસાદ એ રીતના છે. અને આપણે અહીંયા અત્યારે શું કે આપણે વંશભાઈ પણ ડીજે વગાડે ને એવું કરે છે, તમે અહીંયા જોઈ શકો છો. કેમ કે મજા અલગ જ છે ભાઈ, વરસાદ ચાલુ હોય ને પછી બેઠા હોય ને વાવણી ન થઈ હોય ને પછી વાવણી કરવાની હોય એટલે મજા અલગ જ આવે. ખેડૂતને જ ખબર હોય કે કેવી મજા આવે એ. વરસાદ પડતો હોય વાવણી લાયક અને બેઠા હોય ને એ, કેમ કે એ મજા જ અલગ છે. જે ખેડૂત હશે ને એને જ ખબર હશે. ચાલો તો પછી આપણે પાછા આગળ આગળ જોઈશું, વિડીયોમાં રહેજો.
તો મિત્રો, તમે આ બાજુ પણ જોઈ શકો છો, આપણા ખેતરમાં પણ અત્યારે હવે પાણી ભરાવાનું શરૂ થઈ ગયું છે ખૂણે ખાસ કે. એ પણ આપણે આમાં દેખાય છે પાણી, પણ હજી ઓછું દેખાય છે. આપણે આગળ આગળ જોતા રહીશું, એટલે તમે વિડીયો મૂકીને ના જતા. તો તમે અત્યારે મિત્રો જોઈ શકો છો, ફૂલ ખેતરમાં પાણી ભરાઈ ગયું છે. તમને પણ આમાં અત્યારે તો ચોખ્ખું દેખાતું હશે. તો આવી રીતનો વરસાદ અટાણે સારામાં સારો જામ્યો, તમે આ જોઈ શકો છો ભાઈ.
તો મિત્રો, આપણે હજી ધીરો ધીરો વરસાદ તો ચાલુ જ છે, પણ હવે આપણે શું કે હા ખાલી આ કોરા આવ્યા છે. તમે આ જોઈ શકો છો, આપણે ખેતરુમાં જે પાણી પણ ભરેલા છે. હવે આપણે વાવણી તો સારામાં સારી થઈ જશે એ તો નક્કી જ છે. આ બધી આ ખાડા તમે જોઈ શકો, આપણે ભરેલા છે. એક કોરે ખાડો છે, એ પણ ભરેલો છે, હજી ધીરો ધીરો ચાલુ જ છે. તમે આ બધી જોઈ શકો પાણી ભેરાય. હવે આપણે આજ તો ન વવાય તો કાલે વાવવાની થાય મગફળી. અને આ બધી તમે જોઈ શકો, સારો વરસાદ થઈ ગયો, સારું છે, વાંધો નથી. હવે આપણે જોવા છે કે આ કેવડો વ્લોગ થાય એ પ્રમાણે આપણે આમાં શું કે બતાવવાનો પ્રયત્ન કરશું આપણે, કે કાલનો ને આજનો ભેગો કરી દઈએ કે શું કરીએ એ તો આગળ આપણે જોશું. એટલે તમે વિડીયોમાં રહેજો, વિડીયો મૂકીને જાતા નહીં, આપણે આગળ આગળ જોતા રહીશું.
તો મિત્રો, આપણે અત્યારે આમાં શું કે ડીકે ચેમ્પિયનમાં આપણે 22ની જ જાળીએ વાવવાનું છે, પણ આપણે અત્યારે આ જે પોઝિશન છે ને 4 દાંતે વાવવું હોય ને તો ભડાઈ ઉપર ટ્રેક્ટર ચાલે અને આપણે વાવી શકીએ. આપણે 3 દાંતે જ વાવવું, એટલે આ તમે પાછળના આપણે ડગલા જે હતા ને એ છોડાવી નાખ્યા અને આપણે આ 14ની જાળીએ કરી દીધું, એટલે ભડાઈ પર ટ્રેક્ટર હાલ્યું જાહે અને આપણે 3 દાંતે વવાતું જાહે. તો એ રીતના આપણે કરવાનું હતું. તો આપણે ફ્રન્ટને બધી ભેગો કરવાનો હતો આગળથી, કેમ કે પહેલાંના વિડીયોમાં આપણે જોયું હોય તો આમાં પાછળ એ ડગલા હતા, એનાથી કેમ કે 22ની જાળીએ 3 દાંતે વવાય પછી ત્યારે શું કે એલામાં હાલતું સાહુમાં, અને હવે આપણે એમાં ભડે હાંકવાનું છે. તો એ માટે આપણે અત્યારે બધી ફિટિંગ કરીએ છીએ ભાઈ. વરસાદ રહી ગયો હતો, કેમ કે આપણે અત્યારે રાતે કરી રાખીએ તો પછી ડાયરેક્ટ કાલે વાવવાનું જ રહી. આપણે અહીંયા સોડાવી પર નાખ્યો છે.
અને આપણું આ ફિટિંગ કામ ચાલે છે, તમે આ જોઈ શકો. અત્યારે કમ્પ્લીટ થઈ ગયું, હવે કંઈ લાંબુ છે નહીં બીજું. હવે આપણે ખાલી જેથી બોલને દેવાના છે ને એવું કરવાનું છે, તો એ આપણે કરીએ છીએ અત્યારે. તો ચાલો હવે આપણે પછી આગળ પાછા જોશું શું કરીએ શું નહીં એ.
તો આપણે મિત્રો તમે જોઈ શકો ટીકે ચેમ્પિયન અત્યારે કમ્પ્લીટ કરી દીધું છે. આપણે કાલે હવે વાવવાનું ડાયરેક્ટ વાત આવે. અને આપણે પાછળ હુમારે ફિટ કર્યું, તો હવે કાલે આપણે જોશું પાછા. અત્યારે તો આ ફિટ કર્યું. આપણે અત્યારે ડીકે ચેમ્પિયનને તૈયાર કરી દીધું. આપણે જઈએ આ બાજુ ઓટો મારીએ. તો મિત્રો અત્યારનો નજારો તમે જોઈ શકો. હવે આપણે કાલે સુધી વરસાદ ન આવે ને ભાઈ, તો 10 વાગે મસ્ત મજા આવે વાવવાની, પણ કંઈ ઘટે નહીં એવી. આપણે આજે વરસાદ તો સારામાં સારો થઈ ગયો છે. તમે આ બધી હવે જોઈ શકો અત્યારનો નજારો. આપણે એ લોકો ખાડા ભેરા થઈ, અત્યારે તો પાણી નીકળી ગયું છે. હજી અહીંયા થોડુંક ભર્યું ને હજી પરે ખૂણામાં થોડુંક છે. તો હવે આપણે કાલે ડીકે ચેમ્પિયનથી વાહું એ પણ તમને બતાવશું બધી. હવે આમાં તો કંઈ ખતાડીને જોવાનો કંઈ પ્રશ્ન જ નથી આવતો કે હવે આમાં કંઈ હોય એમ. તમે બધી જોઈ શકો છો. આમાં કંઈ ખતાડવાનો પ્રશ્ન આવતો નથી, કેમ કે આપણે ખબર જ છે કે સારામાં સારું પાણી પડ્યું. તો ચાલો મિત્રો, એવું છે હવે અત્યારે તો. અને હવે આપણે આ બ્લોગ કેવડું છે એ તો ખબર નથી, પણ આપણે શું કહે કે હવે આપણે આ બ્લોગને છે અહીંયા જ એન્ડ આપી દેવાનો છે. એટલે તમારે શું ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે ભાઈ. તમે ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો આપણે આનાથી સારા સારા બ્લોગ બનાવવાનો પ્રયત્ન કરશું. અને આપણે કાલે વાવણી કરશું એમાં શક્ય હશે એટલું તમને બતાવશું. એટલે ચેનલને ભૂલ્યા વગરને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ચાલો હવે તો આજને કીધું એમ કે આજે બ્લોગ કેવડો છે એ તો આપણે કંઈ ખબર જ નથી, હવે જેવડું થાય એવડું. ને ચાલો તો કાલે મળીશું. જય સોમનાથ.